જમ્મુ કાશ્મીરમાં હિન્દુ યાત્રાળુઓ ઉપર થયેલા હુમલાને લઈને હિન્દુ સંગઠનો રોષે ભરાયા છે, જેમાં ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ જાગરણ મંચ અને હિન્દુ સમાજ દ્વારા આ ઘટનાને વખોડી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આતંકીઓ સામે કડક કાર્યવાહીની માંગ થઈ છે.
ભાઈ રામચંદાણી, વિશ્વ હિન્દુ પરિષદ ઉપલેટા. ગત 9 જૂનના રોજ જમ્મુ કાશ્મીરની અંદર કટરાથી લઈને શિવખેડી સુધી જે યાત્રાઓની બસ જઈ રહી હતી, તેમાં આતંકવાદીઓ દ્વારા કાતિલાનો હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની અંદર 10 શ્રદ્ધાળુઓના કરુણ મૃત્યુ થયા હતા. આ આતંકવાદીઓએ નાના નાના બાળકોને પણ મૂક્યા નથી. અમારી ભારત સરકારને નમ્ર અરજ છે કે આતંકવાદીઓને, બળોને હજી વધારે ને વધારે પાવર આપવામાં આવે.